દીવ વણાકબારાના માછીમારોને વર્ષોથી ડ્રેજિંગ અને હાર્બર જેટીના પ્રશ્નો છે, જે માછીમારો દ્વારા વારંવાર દીવ પ્રશાસનને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી આ પ્રશ્નોનો નિકાલ કરવામાં નથી આવ્યો. આ દ્વારા માછીમારો સાંસદોએ રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રશ્નોનું ઝડપથી નિકાલ કરવામાં આવશે એવું સાંસદ ઉમેશ પટેલે આશ્વાસન આપ્યું હતું.
આ તમે અહીંયા જો જોઈ રહ્યા છે, ગોમતી માતાનો તટ છે, જ્યાં વણાકબારામાં લગભગ દીવની બધી જ બોટો આ તટથી જ જતી હોય છે અંદર મચ્છીમારી કરવા માટે. અને આ જે જગ્યાથી જાય છે તેને બારો કહેવાય છે. બારામાંથી જે બોટો કહેવાય છે કે નેરો છે અને થોડીક આમ તેમ થાય તો બોટો તૂટી જાય છે અને કેટલા માછીમારો તેમાં પાયમાલ થયા છે. આ વખતે પણ ત્રણથી ચાર બોટો એમ કે ભંગાણ થઈ ચૂકી છે અને લાખો કરોડ રૂપિયાનું નુકસાન માછીમારોને થઈ ચૂક્યું છે. અને આ માછીમારોની જૂની અને એકમાત્ર એવી માંગ છે જેને પૂરી કરવા માટે હજુ સુધી લોકો નિષ્ફળ રહ્યા છે. ઘણા બધા લોકોએ માંગો કરી છે, ઘણા લોકો આવીને કહી ગયા છે, પરંતુ હું દમણ દીવની જનતાને આશ્વાસન આપી રહ્યો છું અને વિશ્વાસ આપી રહ્યો છું. પ્રશાસનિક અધિકારીઓ સાથે મારી મુલાકાત થઈ, વાતો થઈ છે, એમણે પણ વિશ્વાસ અપાવ્યો છે કે ત્રણથી છ મહિનાની અંદર આ બારાનું કામ શરૂ કરી દેવાશે, ડ્રેસિંગનું કામ, અને એક બે વર્ષની અંદર જે આ જૂની સમસ્યા છે તેનો નિકાલ થઈ જશે.
અત્યારે હવે નવા સંસદ જે અમારા ઉમેશભાઈ પટેલ જે આવેલા છે એને પણ મેં રજૂઆત કરેલી છે, અમારા ફિશરમેનના લોકોએ પણ રજૂઆત કરેલી છે અને અમે એવી એની આ પાસે આશા રાખીએ છીએ કે વહેલી તકે આ સંસદ અમારા જે બધા પ્રશ્નો છે એનું વહેલી તકે નિરાકરણ કરે એવી અમે આશા રાખીએ છીએ.